જો તમારે ઠંડીમાં ખાવા માટે આરોગ્યપ્રદ ગુંદરના લાડુ એકદમ સરળ રીતે બનાવવા હોય તો ગુંદરના લાડુની આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. જેના માટે આપણે મિક્સર જારમાં ગુંદરનો કરકરો ભૂકો કરી ડીશમાં કાઢી લઈશું. એ જ મિક્સર જારમાં આપણે પિસ્તા, ફોડેલા અખરોટ, કાજુ, બદામ અને મખાણા નાખી તેનો પણ કરકરો ભૂકો બનાવી લઈશું અને ડીશમાં કાઢી લઈશું. કડાઈમાં ઘીને થોડું ગરમ કરી ઘીમાં આપણે ઘઉંના લોટને શેકી લઈશું. ગેસની મીડિયમ આંચ ઉપર લોટને આપણે દસેક મિનિટ જેવું શેકીશું એટલે લોટ શેકાઈને તેનો રંગ હળવો બદામી થશે. હવે ગેસ આપણે ધીમો કરી દઈશું અને ગરમ લોટમાં જ આપણે થોડો થોડો ગુંદર ઉમેરતા જઈ ગુંદરને ચલાવતા જઈને ગુંદરને તળી લઈશું. આ રીતે બધો જ ગુંદર તળાઈને ફૂલી જાય અને તળાયેલો ગુંદર લોટની ઉપર આવી જાય એટલે કડાઈમાં આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો અને સૂકા કોપરાનું છીણ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કડાઈમાં આપણે ગોળના ભાગનું ઘી નાખી ઘીને પીગળાવી લઈશું. ત્યારબાદ ગેસ બંધ કરી કડાઈમાં આપણે બારીક કરેલા ગોળને પણ મિક્સ કરી લઈશું. થોડી જ વારમાં લાડુના ગરમ મિશ્રણમાં ગોળ ઓગળી જશે. હવે આપણે કડાઈને નીચે ઉતારી લઈશું અને લાડુના મિશ્રણમાં આપણે સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ખસખસ, મગજતરીના બી, ઇલાયચી પાવડર અને ચારોળી ઉમેરી બધા જ મસાલાને લાડુના મિશ્રણમાં સારી રીતે ભેળવી દઈશું અને થોડી વાર ઠંડુ પડવા દઈશું. લાડુનું મિશ્રણ થોડું ઠંડુ પડે એટલે તૈયાર થયેલા લાડુના મિશ્રણમાંથી આપણે મીડિયમ સાઇઝના ગુંદરના લાડુ વાળી લઈશું.